ઉત્સવપ્રિય VADODARA શહેરના ભક્તજનો દશામાતાના તહેવારની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. દશામાતાના ઉત્સવને લઈને ઠેર ઠેર આગમન યાત્રાનું આયોજન થઈ રહ્યું છે, જે અંતર્ગત ઠેકરનાથ દશામાં યુવક મંડળ દ્વારા દશામાની આગમન યાત્રા આયોજિત કરી હતી. સ્થાનિક ભક્તજનો 1990થી દશામાની સ્થાપના કરે છે. આ વર્ષે ઇકો ફ્રેન્ડલી માં દશામાની મૂર્તિનું સ્થાપના કરાશે. અષાઢ વદ અમાવસના દિવસે દશામાતાની મૂર્તિની સ્થાપના કરાશે. 24મી તારીખના રોજ દશામાતાની મૂર્તિની સ્થાપના કરાશે, જેને લઈને દશામાતાની આગમન યાત્રા યોજાઈ હતી. આ આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ડીજેના તાલે માઈ ભક્તોએ ઉત્સાહ, ઉમંગ, શ્રદ્ધા સાથે માતાજીને ઠેકરનાથ દશામાં યુવક મંડળ ખાતે લાવવામાં આવ્યા હતા. ઠેર ઠેર દશામાતાની આગમન યાત્રાનું ભક્તોએ દર્શન કરી સ્વાગત કર્યું હતું.
આ ઠેકરનાથ દશામાં યુવક મંડળ છે. આ 1990થી અમે સ્થાપના કરી છે. અમારું આ 35મું વર્ષ છે. આ ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિ છે, પ્યોર માટીની મૂર્તિ છે. આનો કલાકાર છે તપન અન્ના, જે ગોરવામાં બનાવવામાં આવે છે, બંગાળી કારીગર છે અને લાખોની સંખ્યામાં પબ્લિક દર્શન કરવા આવતી હોય છે ડેલી. 10 દિવસ અમારો પ્રોગ્રામ ચાલે છે. એમાં 2 ટાઈમ આરતી થાય છે, રાત્રે કંઈ ગરબાનો પ્રોગ્રામ હોય છે. રોજે લગભગ 35-40 હજાર માણસ દર્શન કરવા ડેલી આવતા હોય છે અને અહીંને શ્રદ્ધા એવી છે કે જે પણ કોઈની મનોકામના હોય છે એમ પૂરી થઈ જાય છે.
કેટલા વર્ષથી બેસાડો છો તમે?
આ અમારે 1990થી સ્થાપના છે, લગભગ 35મું વર્ષ છે. આ માટીની, પ્યોર માટીની મૂર્તિઓ છે. શંકરભાઈ ઠાકોર.